તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આપણે ઘણા દાડે હું વિડીયોમાં આવ્યો અને કારણ કે થોડું બધું કોમ હતું થોડું ઘણું, એટલે આપણે આજે બનાવવાના ભજીયા. એટલે જીગર શૂટિંગ કરે, આમાં કાંઈ સંયમને જસવતી અને આમાં કાંઈ શક્તિ બેહી રહ્યો.
જય માતાજી.
તો હવે આપણે જે વસ્તુ રેડી કરવાનું હોય એ વસ્તુ લાવી દઈએ. તો પહેલાં તો આ બધું કઈનો વિડીયો બનાવેલો એ તારનું એમને એમ જ પડ્યું હોય, હમણાંથી કારણ કે વિડીયો નહીં આવતો.
ખીર બનાવી તારનું.
આ બધું હમું કરી દઈએ. તો હવે આપણે બધું વસ્તુ વાળે કરી અને મળીએ. તો આપણે વસ્તુ રેડી કરતા હતા ને આ માણસો કોમ માનતા નહીં. હવે કેમ ભારે થઈ ગયા ભાઈ?
એ મારું નામ
જોડો ફટાફટ ઉપડો.
આપણે શું કામ કરવાનું છે?
ગોટા બનાવવાનો આટો લાવી દીધો.
એ તો લાવી દીધો.
ખાલી પેલું બનાવવું તો પડશે ને.
તો
તો આપણે હજુ શું ખબર હે, ડુંગળી
હા,
કઢાઈ કઢાઈ.
મરચ પેલા આ લોટ એક એમ નમ તળવાનો ડાયરેક્ટ.
તો જે વસ્તુ લાવવાનું ફટાફટ લાવી દો ઇમરજન્સી, કારણ કે હવે દાડો થઈ ગયો ટૂંકો, એટલે વધારે ઘડી અજવાળું રહેતું નહીં, અંધારું થઈ જાય.
હા
તો ફટાફટ વસ્તુ લાવી દઈએ અને હવે આપણે બનાવતું ચાલુ કરીએ એટલે મળીએ.
તો આપણે બધું હવે તૈયાર કરી નાખ્યું.
હવે શક્તિ લાકડા ભાગો અને
જીગોને નીચે બધું કઢાઈને બધું તૈયાર કરવા જોઈએ.
જીગરને આવી એટલે આપણે વ્લોગ સ્ટાર્ટ કરીએ.
મિત્રો, કિશનનું થોડું કામ હતું એટલે કિશનજી હવે આમ કા અને આપણે હવે બધું વસ્તુ રેડી કરવાનું હોય. ડુંગળી ને મરચાં બધું લાવી દીધું હોય, ખાલી કાપવાનું હોય. એ ચમલા ઈકણ ઊભા હો, અતારો કે આમ કા
પાણી પી લે.
પાણી પીતો જ પણ પાણી કાપવાનું કરો બધું. હડો કટિંગ કરવાનું ચાલુ કરી દો. અરે રે ચોય હમો ના રે જસુડો, ચોય એટલે ચોય હમો ના રે. તો મિત્રો આપણે બધું કટિંગ કરવાનું ચાલુ કરી દઈએ. તો મિત્રો આપણે બધું <laughs> એ હમણાં એટલે તો મિત્રો આપણે બધું રેડી થઈ ગયું, ખાલી આ બધું વાટવાનું હોય. અને જો બધું વસ્તુ લાવી દીધું. અને એક તો આરે જસુડો હમો નહીં રહેતો લગી રે. શું કહેવું ભાઈ જસુ તારું? હા, શું ખોટું?
રેડી. જય માતાજી.
જય માતાજી.
નમસ્કાર સંયમ ઊભો. એ તમારે બે માં થોડું કોણ લે?
મને તો જસુ લાગે.
ના લે સંયમ હજો ચો મોટા પડડા.
સાહેબ જ છે એ રૂપનો કટકો એમ પપ્પાનો બરાબર.
એ એવું ના કે બિચારા.
બહુ કીધું મેં.
તો સંયમ રે ને મજબૂત માણસ આપણે કોઈ દાડો ગમે એ વસ્તુ.
રોતો ના લે.
હું કર.
સંયમ હારો પણ આપણે કોઈ દાડો ગમે એવું વસ્તુ હોય ને કોઈ દાડો ના નહીં પાડી.
નહીં પાડી લે. પેપર બતાવવા આવો.
પૂછ. એટલે પેપર બતાવે, એમાં પેપર બતાવવાનું છે યાર, અમારા રૂમમાં અલગ નહીં.
મને પેપર બતાતો મને જ નહીં ખબર હું આવે. મને જ નહીં આવડતું, મને તો એ શીખવાડું.
પેપર જ આવડતું નહીં.
મને સાહેબ અમારા બ્લોકમાં ને શીખવાડે મને પણ.
સાહેબ, મેં તને શીખવાડા એટલે વાહ સંયમ. એટલે સંયમ એમ તો હોશિયાર પાહું કેવું જશું.
પેપર
એન પપ્પા જોડે સંયમ એને ફોન લાવવાનો હતો, એન પપ્પા જોડે જઈને આપણે કેવું કીધું કે સંયમ તો કોઈ આવડતું નહીં સાહેબ, પાકું
હા.
શું યાર, આખું ફોન જતો રહ્યો.
કરવાનું કર.
અલે મારામાંથી બધું કોપી મારો બોલાવે.
હા.
શેના 10,000?
શું લાયો?
શું લાવે લે? કોઈ કૂપન જડી ગયું તો.
ના લે.
બકાવા હલે એનો બકાવા હલે.
હવે પોપટ ઉડવાનું થોડી જ વાર છે ભાઈ સાહેબ, જશું.
પોપટો બા હોજ ના ચૂડ્યું.
ખબર સવારે વહેલા.
અલે ચરવા જાય. અને સવારે વહેલા 4 વાગે જઈએ.
હા, 4 વાગે જેવા આવી.
અને પતંગ હવે હા, પેલો જાય છે પોપટ.
અત્યારે ના આવી બા. એ તો કબૂતર લે.
અલે થોડું ઓછું દેખાય એક વાકે.
કબૂતરે નહીં લે.
એવું.
એક વાકે થોડું ઓછું દેખાય.
તો મિત્રો, હવે આપણે બધી તૈયારીઓ કરી નાખીએ.
તો આપણે થોડું મારા કોમ આવી ગયું હતું એટલે હું જતો બજાર અને આમાં કાંઈ જીગાને ડુંગળી અને મરચાં કટિંગ કરી નાખે.
હવે બધું મિક્સ કરવા તને આવડે?
એ તો કરી દે જીગો મને, કારણ કે ઓછું ફાવે, કારણ કે જીગર મને પહેલાં ચેનલ હતી મિસ્ટર શ્રવણ ટીમ, એમાં બધું ખાસા એનું રેસીપીનું બનાવેલું હોય.
મને નહીં મને એવું શું ભાવે. પણ હું તો કેમેરો પકડીને ઊભો જ રહેતો.
હા, તે થોડું થોડું તો આમ જોયેલું તો હશે ને, યાદ તો હશે ને, એટલે વાંધો નહીં. તો આપણે કરી દઈએ તો ફટાફટ બધું.
આ જસવંત ના કમ્પ્લીટ આવડે ભાવ. જસવંત કહેતો હતો, એ કહેતો તો લેતો હમણાં.
મને નહીં ભાવ. મને આવડો, મને તો
હા,
મન તો આવડે લે.
તડકે આવડો.
તળતે આવડે બરોબર. તળવા ઠેઠ સુધી તને જ બેહારવાનો.
ના, તળવા તો હું બે વાંધો નહીં,
આ રેન વાત.
એવું
એ તો આવડે થોડું થોડું.
એવું
તો હળો ફટાફટ હવે આપણે કઢાઈ લાવી દઈએ.
મિક્સ બધું કઢાઈ બધું આપણે ઓલરેડી લાવી દીધેલું હતું.
પાણી જો લે.
મસાલો બનાવતે આવડે.
હા, તું કરી મસાલો, મને તો નહીં આવડતું.
હવે મારે જ કરવું પડશે ને, તમે યાર બધા છૂટી પડો.
મને નહીં આવડતું એટલે
પાણી ખાલી વેરતે શીખડાવજો, કારણ કે એવું ઓછું ફાવે છે આપણને.
થોડું થોડું તો બધું નાસી જ દે ને.
તો
બધું નાખો કે રાખો થોડો? બધું નાખો, થોડો રાખો.
બધોય
રાખો શું કરવા?
હવે તારી બધું નાખવું
ના, હાલ એર્યું ના, પાણી રેડી પેલા.
કોણ બધું
હવે બધું રેડી નાખો થોડું થોડું.
તો થોડું પાણી ઓછું પડી ગયું છે. યા, થોડું પાણી લાવવું.
લાગ્યું. તો હવે આપણે તેલ ગરમ કરવા મેલી દીધું ને આમાં જો આ તો કમ્પ્લીટ બનાવી નાખ્યો.
હવે ખાલી તળવાના.
મેં જ બનાવ્યો કારણ કે આવડે
મેં બનાવ્યો.
આપણે તો આવડતું નતું, મને નતું
ઓછું.
એ મેં બનાવેલો.
આવડતું. હા, જાલે બનાવ્યો વગર
મેં બનાવેલો.
તો હવે આપણે તેલ ગરમ થઈ જાય અને થોડોક એધરા જશું, થોડોક એધરા જોઈ લેતો હોય,
બ્લોગમાં બતાવ્યું. જસુ જાજે પટ્ટી માર.
કારણ કે આટલે એધરા તો કોઈ તેલ ગરમ થાય એવું લાગતું નહીં.
આજે નહીં, થોડું થોડું થઈ ગયું ભાવ ગરમ તો.
એટલા માટે કોઈ ના તો કાચા ખાવા પડશે.
એટલે હેરાન કરે, દેવલાને હેરાન કરે.
તો યાર લડી તો હા રેડ, આપણે હવે ચાલુ કરીએ ભજીયા તળવાનું. તેલ કમ્પ્લીટ ગરમ થઈ જાય એટલે મળીએ. આપણે નેટ નેટ કરીને હળગાવ્યો, ધુવાડો ધુવાડો થઈ ગયો. સહી મેં હળગાવ્યું, હળગતું નતું, ઓલવાઈ ગયું અને હવે થોડું થોડું તેલ ગરમ થયું એવું લાગે.
ધોવાણ નહીં થયું, નહીં થયું.
નહીં થયું. આમાં કાં દેવો આવી ગયો આપણે દેવાન બતાય.
આમ કા દેવરાજ પણ આવી ગયો. હા, દેવ આમ કાં હેઠ.
દેવા આમાં કાંઈ જાય એટલે અંધારે દેખાય પણ આ દેખાય ના દેખાય.
દેખાતો તો સેમ નહીં, બીજા બધા નહીં.
સંયમ નહીં દેખાતો ને
સેમ બિચારો થોડો થોડો કાળો ને એટલે ખીજાવ.
Company colour, company colour, company colour, company colour.
હા,
જોઈ લઈએ તેલ ગરમ થયું નહીં થયું.
નાખી દે
એટલે હારી ઉજવાન નહીં જતું ધોવાનું.
ધોવાણ.
આમાં કાંથી ઉતારવું પડશે. આમાં કાં લાવી દે ખુરશી, આમાં કાં
ઈ આ ચમ આવું થયું?
જોવું ખાલી સેવ બની.
પછી એવું બને.
પહેલા શરૂઆતમાંથી તો એવું જ હોય.
લાવજે લાવજે તાસ લાવી દો આમાં કાં હેડો.
જસુડા જસુડા ના આવડે.
શું જોતા?
પેલો પડે સેમ લાય એ જસુ લેતા જાય હજી.
કોઈ ભજીયા બને એવું લાગતું નહીં,
થોડો થોડો બનશે મને વિશ્વાસ.
કારણ કે લોટ પાતળો થઈ ગયો ને એવું લાગે.
નાખો થોડો લોટ, અમે એક ઠેલી પડી હે
જાડો કર કિશન, લોટ જાડો કર. થોડો લાખી લે, લોટ જાડો કરી લે એટલે ગોળ બના. શું ઠેલી રે?
નીચે પડી, લેતા જાય હજી.
કઈ જગ્યાએ?
આ થોડી
જસુડા ના આવડે, જસુ બેસી જાય.
મને ફાવતું બનાવે.
તું તો કહેતો હતો. તો જો આમાં કા
તેલ ઊનું નહીં થી લે લે લે.
તો હવે મિત્રો થોડો આપણે તો લોટ નાખીએ અંદર, કારણ કે હાવ પાતળો થઈ ગયો.
તાસામાં કલાઈ દેજે.
તો આપણા સેમ આમાં કે મેળવે.
ભજીયા
તો મિત્રો આપણે થોડો થોડો અંદર વધારે લોટ નાખ્યો કોરો.
ફેંકું
આપણે બે લાયા હતા ને ઢેલ્યો, એટલે એક જો કમ્પ્લીટ બની ગયું.
ફેંકું.
હા, આપણી પ્રોસેસિંગ કમ્પ્લીટ જો. હા, જો પેલા એ દેવરાજ અને જસવંત બે તો આયા તારના મસ્તી કરે. આ દેવરાજ ના ગયા, પણ આ જસવંત આયા તારનો મસ્તી કરે, બીજું કોઈ કરતો નહીં. લગીરે કશું એને કોમ નહીં કરાય. એ ના મના તો કિશન જો, કિશન કર્યું એને લગીરે કોમ?
કોઈ કર્યું નહીં. લાવજી.
બસ આટલે થોડો ભજીયા તળાના હતા ને, એ રહ્યો ખાઈ ગયો.
હું નહીં ખાતા યાર.
લાવજી લે, લાખી લે લે લાખી, પેલા કાચક કાચક યાર ઉતારી.
અરે બળી જાય જોકી પેલા.
કમ્પ્લીટ થઈ ગયું, કમ્પ્લીટ.
સાચી વાત. જોજે કહું ને, બળી જાય.
કમ્પ્લીટ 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 યાર, કમ્પ્લીટ તો હિતાન છે હોય, આવો આવો કમ્પ્લીટ તો નહીં.
રેડી.
બંધ કરી દે. તો મિત્રો, આપણા આર્યો છેલ્લો કોણ હતો એટલે પટી ગયો. હા, જો હા, તો પેલું ખાલી થઈ ગયું અને અમુક આટલા વચ્ચે તળા નહીં એક ઠેલીના. જો હજુ તળવાનું ચાલુ જ છે થોડો થોડો, કારણ કે કઈનું હળગ હજુ કશું કોઈને અંદર લગી લગી યાત્રા નાખે તો પછી યાત્રા નહીં નાખે. બસ તારનું હળગા, હજુ 1 લાખડું હળગા.
તો આપણે ભજીયા ઉતારતે ઉતારતે રોઈ ગયો, કારણ કે ધુવાણું બહુ નડ્યો યાર.
ધુવાણો તો નડ જ ન, ડાયરેક્ટ વાશરૂમમાં જ આવતો છે. શું કહેવું જશું?
તો આપણે થોડીક મહેનત પડી પણ કમ્પ્લીટ ભજીયા બની ગયા. બે જો હવે આપણે પહેલાં તો હું ટ્રાય કરેલું કેવું બન્યું. ઉપરથી દાજે એ જ, બાકી ભજીયા કમ્પ્લીટ બનાવી. તો બધા ચાખો, જો ચાખો.
ક્યાં બનાવે છે?
કમ્પ્લીટ રેડી. થોડો ચુકાઈ રેડી.
તો આપણે જો આમાં બધા ખાલી કરી ના જાય.
વચ્ચે નહીં.
તો આટલા આપણું વિડીયો પૂરું થાય. તો આજ આપણે બનાવ્યા હતા ભજીયા, બરોબર? એ તો તમે જોઈ લીધું. તો આગળ હું વિડીયો બનાવીએ ખાવાનું એ તમે કમેન્ટ કરજો.
હા,
તો આટલા આપણો વિડીયો પૂરું થાય. તમને ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને મિસ્ટર કિશન ટીમ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતા.
જય માતા.